એકવીસ કરોડના ખર્ચે બનેલો ગૌરવ પથ અધૂરો. છાણી ગામથી જકાતનાકા સુધીના ગૌરવ પથનું કામ અધૂરું છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની ઢીલી નીતિથી નાગરિકો હેરાન છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરના સંકલનના અભાવે કામ અધૂરું મુકાયું. કોન્ટ્રાક્ટરને આઠ વખત નોટિસ આપવા છતાં પણ કામ પૂર્ણ થયું નથી. ગૌરવપથના ફૂટપાથની પહોળાઈ અંગે અસમંજસ થઈ છે.
જે પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યું હતું ત્યારે એવું લાગતું હતું કે છાની ગામથી જે ગૌરવપથની શરૂઆત થશે, વડોદરા શહેરમાં કોઈક એન્ટ્રી મારશે તો એવું લાગશે કે કંઈક અલગ દેશમાં આવી ગયા એ રીતનું અમને બતાવવામાં આવ્યું હતું. પણ જ્યારે સ્થળ પર કામ ચાલુ કરવામાં આવ્યું છે એના પછી જે કોન્ટ્રાક્ટરને એકવીસ કરોડનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, એકવીસ કરોડ કામ લેનાર કોન્ટ્રાક્ટર બે બે ત્રણ ત્રણ ગાડી લાવીને કામ કરે છે. કોન્ટ્રાક્ટર એવું કહે છે કે અધિકારી ડિસિઝન નહીં લેતા તો કામ કઈ રીતે કરે? અધિકારી એવું કહે છે કે કોન્ટ્રાક્ટર કામ નથી કરતો, અમે નોટિસો આપી છે, એમને દંડ ફટકાર્યો. અધિકારીને અમે સૂચના આપી છે કે અમારે દંડથી કે નોટિસથી કોઈ લેવા દેવા નથી, અમને જે ડ્રોઈંગ બતાવ્યું હતું એ પ્રમાણેનું સ્થળ પર તાત્કાલિક ધોરણે કામ થવું જોઈએ. બીજું, ચોમાસું આવી ગયું છે પણ હજુ પણ તમે જોઈ શકો છો કામ પૂર્ણ થયું નથી.
છેલ્લા સાત થી આઠ મહિનાથી આ કામ આવું આવું પડેલું છે, કોઈ કરવા આવતું નહીં. ખાલી ખોદીને બ્લોક ખોદીને જતા રહ્યા, પછી પાછા કે પાછા નાખી દઈશું, પછી નાખવા જ નહીં આવ્યા. અને કોર્પોરેશન વાળા ઊંઘ ઉડાડતા નહીં. ગાડીઓ ઊભી રહે ને આવી રીતના રેતીની અંદર સ્લીપ ખાય ને આવું તેવું થાય, બહુ ઘણા એક્સિડન્ટો થાય, એવું તેવું થાય.